ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જીએસટી વિભાગ દ્વારા સતત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યા છે. એક પછી એક રાજ્યના વિવિધ શહેરોમાં સેન્ટ્રલ જીએસટી દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે. ત્યારે આજે પંચમહાલના ગોધરામાં પણ બિલ્ડરો પર સેન્ટ્રલ જીએસટી વિભાગે તવાઈ બોલાવી છે. જીએસટી વિભાગના ચાર અધિકારીઓની ટીમે દરોડા પાડ્યા છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. ગોધરા શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલ ભારત મહેતા ટ્રેડર્સ ઉપર આજે જીએસટી વિભાગે અચાનક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ચોકી નંબર 6 પાસે સેન્ટ્રલ જીએસટી વિભાગની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. સ્ટેશન રોડ ઉપર આવેલ ચોકી નંબર 6 પાસે ભરત શશિકાંત મહેતા નામની હોલસેલ ખાદ્ય તેલની પેઢી ઉપર જીએસટી વિભાગની ટીમના ચાર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જીએસટી વિભાગની ટીમે ભારત એન્ટરપ્રાઇઝમાં સર્વે કરતા સ્થાનિક વેપારીઓમાં પણ ફફડાટ મચી જવા પામ્યો છે. અધિકારીઓ દ્વારા દસ્તાવેજોની ચકાસણી અને લેવડ દેવડ સંબંધિત માહિતીઓ એકત્ર કરવામાં આવી રહી છે. આ કાર્યવાહી દરમિયાન સ્ટેશન રોડના વેપારીઓમાં હડકંપ મચી જવા પામ્યો છે. વહેલી સવારથી જ સેન્ટ્રલ જીએસટીની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ તપાસ દરમિયાન બિનહિસાબી વેપાર સામે આવે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. આ અગાઉ પણ ટૂંક સમય પહેલા જ સ્ટેશન રોડ ઉપર આવેલા ખાદ્ય તેલની પેઢીઓ ઉપર સેન્ટ્રલ જીએસટી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે હવે ગોધરામાં પણ જીએસટી વિભાગે તવાઈ બોલાવી છે. જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા અત્યાર સુધી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ અચાનક આવેલી ટીમ અને તપાસને કારણે સ્ટેશન રોડ વિસ્તારના વેપારીઓ સતર્ક બન્યા છે. આ ઘટના બાદ ગોધરામાં અન્ય વેપારીઓ પણ જીએસટી નિયમો અંગે વધુ સચેત બન્યા છે. આગામી સમયમાં વધુ આવી તપાસો હાથ ધરાઈ શકે તેવી શક્યતાઓ પણ વ્યક્ત થઈ રહી છે. ત્યારે આ વિષયને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.